જય કષ્ટભંજન dev. અ, સુરતમાં hanuman ચાલીસા કથાનું આયોજન શ્રી મારુતિ ધૂન યુવા મંડળે કરી રહ્યું છે. કથાની તારીખ છે અઠ્યાવીસ ડિસેમ્બરથી ત્રણ જાન્યુઆરી. આ કથાનું આપણને વક્તાશ્રી છે શ્રી હરિપ્રસાદ શાસ્ત્રી સ્વામી અથાણાવાળા. આ કથાનો મુખ્ય હેતુ છે કે અસંખ્ય ગંગા સ્વરૂપ બહેનોને કીટ વિતરણ અને આજના યુવાનો જે ગેરમાર્ગે ચાલે છે વ્યસનો જેવા કે ડ્રગ્સ, સિગરેટની, તો આપણે સૌથી વધારે યુવાનોને વ્યસન મુક્તિ કરાવીએ એ આપણો કથાનો મુખ્ય ઉદ્દેશ છે. આ કથા છે તે સર્વ સમાજની કથા છે, તો સર્વ સમાજના લોકોને અને યુવાનોને મારી અપીલ છે કે સ- સૌથી વધારેમાં વધારે બધા જ લોકો કથાનો લાભ લે. કથામાં એકત્રીસ ડિસેમ્બરે આપણે hanuman મહોત્સવ ઉજવવાના છીએ, તો આજના યુવાનોને મારે ખાસ અપીલ છે કે hanuman મહોત્સવ એકત્રીસ ડિસેમ્બરે છે, તો કોઈ ફાર્મમાં કે બહાર પાર્ટી કરવા ન જાય, બધા જ hanuman મહોત્સવમાં કથામાં આવે, સૌથી વધારે વધારે લોકો હાજર રહે અને hanuman મહોત્સવ આપણે ભવ્યથી ભવ્ય ઉજવીએ એવી મારી સુરતની જનતાઓને અને બધાને તેન અપીલ છે. જય કષ્ટભંજન dev.